જય મેલડીમાં બધા મિત્રોને સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આપણે આ વિડીયોમાં વાત કરવાની છે પીપળ એટલે કે પીપળાના ઝાડ વિશે. મિત્રો, પીપળાના ઝાડમાં કયા દેવનો વાસ હોય છે, પીપળો જ્યાં હોય ત્યાં આપણું ઘર હોય તો કેવી તકલીફ પડે છે. મિત્રો, આ વિડીયોને અંત સુધી જોજો તો જ તમને ખબર પડશે કે પીપળાના ઝાડમાં કયા દેવનો વાસ હોય છે અને પીપળાવાળી જગ્યાએ આપણું ઘર હોય તો કેવી તકલીફ પડે છે. મિત્રો, વિડીયોને લાઈક કરી દેજો એટલે અમને નવા વિડીયોનું પ્રોત્સાહન મળતું રહે અને sanju meldi official ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને નોટિફિકેશન બેલને પણ દબાવી દેજો એટલે અમારા નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. અને મિત્રો, કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય મેલડીમાં લખવાનું ભૂલતા નહીં. મિત્રો, પીપળાના ઝાડમાં ચાર દેવનો વાસ હોય છે. એક તો મણીધર નાગદેવ ગોગા મહારાજનો વાસ હોય છે, બે જોગણીમાં, ત્રણ મસાણી મેલડીમાં, ચાર ચુડેલમાં. મિત્રો, પીપળાના ઝાડમાં શેષનાગ મણીધર ગોગા મહારાજનો વાસ હોય છે અને નાગદેવ ગોગા મહારાજના ખાતામાં આ ત્રણ દેવ હોય છે, જે નાગદેવ ગોગા મહારાજનું રક્ષણ કરે છે. મિત્રો, પીપળો હોય ત્યાં ઘર હોય તો પણ સુમસાન ખંડેર જેવું લાગે છે. મિત્રો, પીપળો હોય ત્યાં આપણું ઘર હોય તો ઘરમાં બહુ તકલીફ પડે છે. ઘરમાં પૈસા ટકતા નથી, પૈસા આવે તો બારોબાર જતા રહે, ઘરમાં બીમારી અને ઝઘડા થાય છે. મિત્રો, તમે ધ્યાન કરજો, પીપળો જ્યાં હશે ત્યાં ઘર હશે તો પણ કોઈ રહેતું નહીં હોય.
ખંડેર જેવું લાગતું હશે. મિત્રો, તમે પણ પીપળાવાળી જગ્યા પર રહેતા હોય તો એક વાતનું ધ્યાન રાખવું, પીપળામાં મણીધર ગોગા મહારાજનો વાસ હોય છે અને મસાણી મેલડી અને ચુડેલ પીપળાવાળા જગ્યામાં નાગદેવ ગોગા મહારાજનું રક્ષણ કરે છે. મિત્રો, પીપળાવાળી જગ્યામાં ઘર હોય તો માંસ, મટન, દારૂથી મણીધર નાગદેવ ગોગા મહારાજને આભડછેટ પડે છે. મિત્રો, નાગદેવ ગોગા મહારાજને આભડછેટ પડે એટલે નાગદેવ ગોગા મહારાજના ખાતાની મસાણી મેલડી અને ચુડેલ બદલો લે છે. ચુડેલ આપણા ઘરમાં આવે, ઘર પરિવારમાં એકબીજાને ઝઘડા કરાવે છે, પતિ પત્નીમાં ઝઘડા કરાવે. મિત્રો, ચુડેલ ઘરમાં આવે એટલે ઝાંઝરીનો અવાજ આવે છે, છમ છમ એવો અવાજ આવે છે. આપણે જોઈએ તો કાંઈ હોય નહીં. રાત્રે આપણે સૂતા હોય તો છાતી ઉપર બેસી જાય, ભાર ભાર જેવું લાગે. બોલવા જઈએ તો કાંઈ બોલાય નહીં. એટલે મિત્રો, પીપળો જ્યાં હોય ત્યાં આપણું ઘર હોય તો ધર્મનું પાલન કરવું પડે. માંસ મટન ખવાય નહીં, દારૂ પીવાય નહીં. મિત્રો, નાગદેવ ગોગા મહારાજને માંસ, મટન અને દારૂથી આભડછેટ પડે છે અને મસાણી મેલડી ગોગા મહારાજનો બદલો લે છે. ઘરમાં કોઈને કેન્સર થાય તો મસાણી મેલડીનું દુઃખ હોય છે. એટલે મિત્રો, જો કોઈને કેન્સર હોય તો નક્કી તમારા ઘરમાં મસાણી મેલડીનો વાસ છે. એ પછી તળિયાની પણ હોય અને પીપળો હોય તો પીપળાવાળી પણ મસાણી મેલડી હોય છે. મિત્રો, પીપળાવાળી જગ્યાએ ઘર હોય એટલે ઘરમાં બહુ તકલીફ પડે છે અને પીપળાવાળી જગ્યા પર રહેતા હોય તો નાગદેવ ગોગા મહારાજનું ધર્મનું પાલન કરવું પડે છે. ગોગા મહારાજને છૂટું નિવેદ આપવું પડે છે. 2 અગરબત્તી, 1 શ્રીફળ અને 500 ગ્રામ ઘઉંના લોટની ઘી ગોળ નાખીને સુખડી બનાવીને પીપળાવાળા મણીધર નાગદેવ ગોગા મહારાજના નામથી આપવી. મિત્રો, આ સુખડીને નારિયેળ વર્ષમાં એકવાર ઘરની બહાર આપવું તો જ પીપળાવાળા મણીધર ગોગા મહારાજ આપણને તેમની જગ્યા પર સુખીથી રહેવા દે છે. પીપળાના ઝાડને આભડછેટ ના લાગવી જોઈએ, એ વાતનું ખાસ ધ્યાન રાખવું પડે. મિત્રો, પીપળાના ઝાડને કપાય નહીં. પીપળાના ઝાડને કાપીએ તો પણ મણીધર ગોગા મહારાજ આપણને નડે છે. એટલે મિત્રો, ખાસ ધ્યાન રાખવું, પીપળાના ઝાડને કોઈ દિવસ કાપવું નહીં અને પીપળાના ઝાડને આભડછેટ ના લાગવી જોઈએ. કેમ કે મણીધર નાગદેવ ગોગા મહારાજ પવિત્ર છે. ધર્મનું પાલન કરવું પડે. માંસ મટન દારૂથી આભડછેટ પડે છે. મિત્રો, આ હતી પીપળાના ઝાડની સંપૂર્ણ માહિતી કે પીપળાના ઝાડમાં કયા દેવનો વાસ હોય છે અને પીપળાવાળી જગ્યા પર રહેવાથી કેવી તકલીફ પડે છે. મિત્રો, વિડીયોને લાઈક શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય ગોગા મહારાજ, જય મેલડીમાં લખવાનું ભૂલતા નહીં. અને મિત્રો, તમે હજુ સુધી અમારી sanju meldi official ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો sanju meldi official ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય મણીધર ગોગા મહારાજ, જય મેલડીમાં.